વડોદરાના અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા ખંડેરાવ ખંડેરાવ માર્કેટ માર્કેટ પાછળ પાછળ દવાઓ અને સામે વેપારીઓ ચડ્યા હતા સવારે લારી ગલ્લા અને વાહન ચાલકોના દબાણોથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે વેપારીઓ અને ગ્રાહકોને ખંડેરાવ માર્કેટમાં પ્રવેશ માટે પણ માર્ગ રહેતો નથી સ્થાનિક રહીશોની સ્થિતિ સૌથી દયનીય બની જાય છે આજે પરિસ્થિતિ એટલી વિકટ બની કે પોલીસ બોલાવવાની ફરજ પડી

અને જોયું તો સવારે એક એક્ટિવવાલીને અમારાથી બી અંદર જવાય એવી હાલત ન હતી એટલી બધી ગાડી ઊભી હતી મેં વિડીયો બનાવ્યો છે ફોટા પાડ્યા છે તમને મોકલું છું અને જ્યારે મેં પોલીસને બોલાવી આપ લોકો આવ્યા ત્યારે બધા અહીંથી ભાગી ગયા છે આ આજ જ બધા વેપારીઓ છે જે કોરોના વખતે અમે બેસીને સમજણ પાડીને એટલું સારું બનાવ્યું હતું કે ભાઈ હવે તમારે ગાડી લોડિંગ અલોડિંગ માટે રાખવાની એમાં સેલિંગ કરવું નહીં પણ ગાડીમાં અહીંયા સેલિંગ કરે છે એક પછી એક ગાડી ઊભી રહે છે એના માટે નાનો ટેમ્પો નાની લારી ઊભી રહે છે એક ગાડી બી જતી નહીં આ બાજુ ચાર પાંચ સ્કૂલ આવેલી છે આ બાજુ એમના છોકરા બધા આમ જાય છે સ્કૂલે જવા માટે બી છોકરાઓને મૂકવા માટે બી તકલીફ પડતી હોય છે એકસો આઠ બી જઈ નહીં શકતી એવી પરિસ્થિતિ હોય છે સવારે એટલે આજે મેં એક અરજી કરી છે એસીબી સાહેબે ગાડી મોકલી છે કાલથી બે પોઈન્ટ મૂકવાનું કહે છે અને આ વસ્તુ કદી ના ચલાવી લેવાય જેટલી બી ગાડીઓ ઊભી રહે છે જાહેરનામાનો ભંગ કરે છે એની ડિટેન કરવી જોઈએ જાહેરનામું રાત્રે નવથી સવા નવ સુધી છે ગાડીઓ માટે તો પણ આખો દિવસ ગાડીઓ પડી રહે છે સેલિંગ કરે છે અને મન ફાવે તે પોતા પોતપોતાની જગ્યાએ સરકારની જગ્યા પર કોઈ ચારસો ગાડી ઉભરાવણ લે છે કોઈ બસો ગાડી ઉભરાવણ લે છે આ બધું ના ચલાવી લેવાય એટલા માટે અમે આજે અમે ભેગા થયા છે અને આજે આજે મોડ ઓફિસર એ એમસી ઝાલા સાહેબ અને એસીબી વસાવા ટ્રાફિક વસાવા સાહેબને બી જાણ કરી અને આજે એક અરજી લખું છું બે પોઈન્ટ મને મૂકવા જોઈએ બસ સાચી વાત છે વેપારીની દાદાગીરી એના કરતાં બી વધારે વેપારીઓને માટે જે લોકો ટેમ્પા લઈને આવતા હોય છે આઉટસાઇડર હોય છે એમની દાદાગીરી એટલી બધી વધી ગઈ છે કે પોતે ગાડી અહીંયા ગાડી મૂકીને તાળું મારીને જતા રહે જ્યારે આપણે કહીએ કે ભાઈ આ તારે ગાડી કેમ અહીંયા મૂકી છે સફાઈ સેવક આવે તારે સફાઈ સેવક બચારો કંઈ ના કરે એમને તમે તમારા જ માધ્યમથી ખબર છે અને સફાઈ સેવકને માર્યો હતો ચપ્પુને દાલ ચા ચાકુ લઈને બહાર નીકળી ગયા હતા એટલે આ અસામાયિક તત્વનો બી ત્રાસ વધતો ગયો છે એટલે પોલીસ કમિશનરશ્રીને બી હું અરજી લખવાનો છું કે આ બધા તાઇમાન લોકોને આ વેપારીઓથી બચાવો વેપારી કોઈ પોતાની વેપાર જે લોકો છે પોતપોતાની દુકાન પર બેસીને ધંધો કરે છે એમને લોડિંગ અનલોડિંગ માટે ગાડી આવે છે ગાડીવાળાની દાદાગીરી છે એટલે એ ગાડીવાળાની કરીને પૂરી કરવા માટે છે મેં ભેગા થયા